તો જો આપણું હડૈયું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તેને ચાલી એમ ગોળ ગોળ કરી નાખવાનું. તો આજે આપણે બનાવવાના છે બાજરાના લોટના sarima. તો હાલો બનાવવાનું સ્ટાર્ટ કરવી. તો જો આ આપણું ઢાળ્યું છે, એમાં આપણે ડુંગળીની જોડી બાંધેલી છે. તો હાલો આપણે લઈ આવી. તો જો આ લસણની જોડીઓ બાંધેલી છે. તો આપણે અહીંયા છે ડુંગળીની જોડીઓ. હાલો આપણે ડુંગળી લઈ લઈએ. જો તો હાલો આપણે ડુંગળી મોળી નાખવી. તો આવી રીતના આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. તો જો આપણે ઝીણી ઝીણી ડુંગળી કટિંગ કરી નાખી છે. તો હાલો હવે આપણે મરચું ખાંડવાનું છે, તેના કટકા કરી નાખવી. તો હાલો હવે આપણે મરચાં ખાંડી નાખવી. તો હાલો હવે આપણે કોથમરી કટિંગ કરી નાખવી. તો હાલો આપણે હડોઈ બનાવી નાખી. એમાં બાજરાનો લોટ ને ચણાનો લોટ લીધો છે, બેનને થોડો થોડો નાખવાનો છે. તો હાલો આપણે નાખી દઈએ. બાજરાનો લોટ નાખી દીધો છે. તો હાલો આપણે ચણાનો લોટ થોડોક નાખી દઈએ. બાજરાનો ચણાનો લોટ નાખી દીધો છે. ડુંગળી અને મરચાં જે મોળો આપણે પહેલાં એ નાખી દેવી. મરચાં જે ખાંડ્યા હતા પહેલાં એ નાખી દેવી. ડુંગળી અને મરચાં નાખી દીધા છે. તો હવે આપણે આખું જીરું નાખવાનું હોય કે થોડુંક નાખી દઈએ. હળદર, ધાણા જીરું. હાલો આપણે મીઠું થોડુંક નાખી દઈએ. તો હાલો આપણે થોડુંક મરચું નાખી દઈએ, પાણી નાખી દઈએ, મિક્સ કરી દઈએ. તો જો કોથમરીનું ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. તો હાલો આપણે હડાઈ બનાવ્યું હતું એમાં નાખી દેવી.
તો સડૈયાને સારી રીતે મિક્સ કરી દેવી. તો જો આપણું હડૈયું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો આપણે સરીમાં પાડવા મળવી. તો જો હડૈયું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, તો હાલો આપણે એક લોઢી લઈ લીધી છે. તો હાલો આપણે ગેસ જગવી લેવી. હાલો આપણે લોઢી લીધી હતી એ મેકી દેવી. તો હાલો આપણે અડધું પાવું તેલ નાખી દેવું. હડૈયું બનાવ્યું હતું તે એક ચમચો નાખવાનું આપણે. તેને સારી રીતે આમ ગોળ ગોળ કરી નાખવાનું. તો જો તેને આપણે થોડુંક ઉપર તેલ નાખી દેવાનું, નકર ઉઠલે નહીં. તો હાલો આપણે પુડલું ઉઠલાઈ લેવી. તો જો પુડલું સડી ગયું છે. તો જો હાલો પુડલું સડી ગયું છે હેઠે. તો હાલો આપણે ઊંધું વાળી દઈએ. તો sarima બનીને કમ્પ્લીટ થઈ જશે. તો હાલો આપણે ટેસ્ટ લઈ લેવી કે આ બન્યા કે નહીં. મસ્ત બનાવો. તો હાલો બધા sarima ખાવા. તો sarima બનીને કમ્પ્લીટ થઈ જશે, જોવો. તો sarima કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો. તો વિડીયો પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય હિન્દ.